Hello friends, welcome to my channel. આજે અમે છે મારું ફેવરેટ સ્થળ ડાંગમાં. આજે અમે તમને લઈ જવાના છે chimar dhodh જોવા માટે અને આ ધોધ ગુજરાતનો સૌથી ઊંચો ધોધ છે. અત્યારે હું ઊભી છું મેઢા અને આ છે medha waterfall તરફ જવાનો રસ્તો અને એનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર છે, તો એને જોવાનું ભૂલતા નહીં. હવે અહીંયાથી આગળ જઈએ, આગળ આવશે chimar waterfall. તે ફક્ત અહીંયાથી 15થી 20 મિનિટ જેટલું જ બાકી છે. આ વોટરફોલ તરફ જવાના રસ્તાઓ સારા છે, તેમજ આવા ગાઢ જંગલમાંથી જવાનું છે અને આ રસ્તો ચાલુ જ રહે છે. જો તમે songadh vyara રસ્તે આવશો તો આ વચ્ચે તમને Gaumukh, Medha waterfall, Chimer waterfall છે અને આ લોકેશન પર તમને વચ્ચે જોવા મળશે. અહીંયા તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી શકો એવી જગ્યા છે, ખૂબ જ સુંદર જગ્યા છે. અહીંયા ચીમર વોટરફોલનું બોર્ડ લગાવવામાં જ આવ્યું છે, જેની ઊંચાઈ છે 327 ફૂટ અને જે ગુજરાતનો સૌથી ઊંચો ધોધ છે. સ્ટાર્ટિંગમાં જ એક નાનું ગામ પણ આવશે. હું પણ અહીંયા પહેલી વખત જ આવી છું. ત્યાં જઈને જોઈએ કેટલો ઊંચો વોટરફોલ છે. અહીંયાથી સ્ટાર્ટિંગમાં થોડાક જ કાચા પાકા રસ્તા છે અને અહીંયાથી ફક્ત 2 મિનિટ જેટલું જ બાકી છે. આગળ જતા તો સારો રસ્તો દેખાય છે અને લોકેશન પણ ખૂબ જ સારું છે. રસ્તાની આજુબાજુ આવા ખેતરો, નાના ઘરો તેમજ આવા ઊંચા ઊંચા ઝાડો જોવા મળશે. ધોધની નજીક પહોંચી ગયા. રસ્તામાં આવી એક નાની દુકાન તમને જોવા મળશે.
આ ધોધ સુધી તમે વાહનો લઈને સરળતાથી પહોંચી શકશો. અહીંયા વ્યૂ પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે, ત્યાંથી ધોધ ખૂબ જ સુંદર અને સારો દેખાય છે. તેમજ વ્યૂ પોઈન્ટની સામે ચેકડેમ પણ બનાવવામાં આવ્યો છે અને આ ચેકડેમનું પાણી નીચે જઈને એક નાનો ધોધ બને છે અને આ ધોધની સામે જ chimar dhodh છે. હવે અહીંયાથી આગળ જઈને આપણે chimar dhodh વ્યૂ જોઈશું. અહીંયા તમને ત્રણ નાની દુકાનો જોવા મળશે, જ્યાં મકાઈ મળી રહેશે તેમજ ચા અને કોફી પણ મળે છે અને આ ચેકડેમના પાણીમાં નાના બાળકોને રમવાની મજા પડે. તો આ છે ગુજરાતનો સૌથી ઊંચો વોટરફોલ chimar waterfall. અત્યારે સામે ઘણા છોકરાઓ વોટરફોલની ઉપર છે. ઉપર જવું મને ઘણું રિસ્કી લાગે છે. જ્યારે વરસાદ અચાનક વધી જાય છે તો ત્યારે રિસ્કી બની જાય, એટલે જો તમે આવો તો પ્લીઝ મારી એક રિક્વેસ્ટ છે કે આવો જોખમ લેતા નહીં. બાકી તમારી મરજી. બાકી ચોમાસા દરમિયાન આ વોટરફોલ જોવાની ઘણી મજા પડશે. અહીંયાના એક લોકલ છોકરા દ્વારા જાણવા મળ્યું કે ઉપર જશો તો વ્યૂ સારો જોવા મળશે, તો અહીંયાથી ઉપર જઈએ અને આ ધોધનો વધારે સારો વ્યૂ જોઈએ. અહીંયા આવી રીતે રેલિંગ પણ બનાવવામાં આવી છે, એટલે તમે અહીંયાથી પણ ધોધને સારી રીતે જોઈ શકો છો. બહુ રિસ્કી નથી, પણ સાવચેતી આપણે જ રાખવાની છે. વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે અને ધોધમાં પાણીનો પ્રવાહ પણ વધારે જોવા મળે છે.
તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા કરીએ. હવે જઈએ નેક્સ્ટ ટ્રીપ પર. ત્યાં સુધી કીપ ફાઇન્ડિંગ પીસ. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.